પરંતુ જો અમુક માણસો હોય ને એને એવું જ દેખાય, બધા ઊભા થાય એ ના દેખાય, એક જણ બેહી રહ્યું ને એ જ એને દેખાય. અડધો ગ્લાસ ખાલી જ લાગે હંમેશા, એનું વલણ હંમેશા નેગેટિવ જ હોય. મારો જ વાંક છે કે મેં આમની સાથે મારી દીકરી પરણાવી, એમ કરી અને કહેવાનો પ્રારંભ કર્યો છે. મહાદેવજી તો લગભગ સમાધિ અવસ્થામાં હોય. આંખ ખોલી મહાદેવજીની, મહાદેવજીને ખબર પણ નથી શું થયું, શું થયું. ભગવાન નંદી કહે છે કે તમે ઊભા ના થયા ને એનું ખોટું લાગ્યું છે. મહાદેવજી કે કંઈ વાંધો નહીં, હમણાં શાંત થઈ જશે. ઓળખતા હોય ને પાછા એકાબીજાને. પણ આ વખતે પ્રજાપતિ દક્ષ શાંત થયા નથી, કારણ કે પ્રજાપતિત્વ મળ્યું છે બ્રહ્માજીના સ્થાનેથી. બ્રહ્માજીએ પોતે પ્રજાપતિનું સ્થાન આપ્યું છે અને એટલા માટે બધાએ દેવતાઓ પણ આને આદર આપી રહ્યા છે. અને એ સમયે મહાદેવજી ઊભા ન થયા એ વાતનું એટલું ખોટું લાગ્યું કે મહાદેવજીને એ સભામાં ન કહેવાના શબ્દો કહ્યા છે. આપણે એ શબ્દો બોલવા નથી, કારણ કે ભૂલથી પણ અજાણે પણ મહાદેવનો વિરોધ કરાય નહીં.